બોગસ માણસ છે ઈયો. તમારે અહીં ઊભું જ ના રહેવાનું હોય. બે ત્રણ વર્ષ પહેલા તમારે અહીં આગળ આવવાનું હતું. આવું ખાલી આગળ હોશિયારી મારવા નહીં આવવાનું. તમે આ બ્લોક તૂટી ગયો છે, તમને ખબર નથી? તમારી જવાબદારી નથી? તમે અહીં આગળ તમાશા જોવા આવો છો? ગામડાનો વ્યક્તિ મરી જાય એના તમાશા જોવા આવો છો તમે અહીં આગળ? અરે કમ નહીં વાત કરવાની, કમ નહીં કરવાની. બે છોકરા મરી જાય, શરમ આવી જોઈએ આ લોકોને, આ તંત્ર અધિકારીઓ તો શરમ આવી જોઈએ.
ગુજરાતની અંદર અધિકારીઓના પાપે બ્રિજ તૂટે, અધિકારીઓના પાપે આગ લાગે અને તેમ છતાંય અધિકારીઓને એક પણ સજા નહીં. માત્ર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે, છ આઠ મહિના સુધી સસ્પેન્ડ રહે અને ત્યારબાદ ફરી એકવાર કોઈ બીજા જિલ્લાની અંદર એ અધિકારી પોતાની ફરજ ઉપર આવીને ઊભો રહી જાય. જ્યાં સુધી એ અધિકારીઓના કોલર નહીં પકડે ને ત્યાં સુધી આ નિંભર તંત્રના અધિકારીઓ સુધરશે નહીં. અને કોલર પકડવાની શરૂઆત ચૂંટાયેલા પ્રતિનિધિ જ્યારે કરે ને ત્યારે શું થાય એનો એક વિડીયો એ મહીસાગર નદી પર બનેલા એક ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ એ સામે આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર અત્યાર સુધી કેટલી ઘટનાઓ બની કે જેમાં ગુજરાતના નિર્દોષ લોકોનો જીવ ગયો છે. ગુજરાતના એવા નિર્દોષ લોકોનો જીવ ગયો છે કે જે ગુજરાત સરકારને ટેક્સ આપે છે. આ એ લોકોનો જીવ ગયો છે કે જેમને ન તો કોઈ લોન લીધી છે અને લીધી છે તો સમયસર એનું વ્યાજ પણ ભર્યું છે, સરકારના દરેક નીતિ નિયમોનું પાલન કર્યું છે, એવા લોકોનો જીવ ગયો છે. સરકાર સાથે જોડાયેલા એક પણ વ્યક્તિ અથવા એક અધિકારીના કોઈ પરિવારના સભ્યોનો જીવ નથી ગયો ને એનું પરિણામ અત્યારે ગુજરાતની જનતા ભોગવી રહી છે કે ગુજરાતની અંદર દર બે મહિને ત્રણ મહિને એક ઘટના બને છે ને જેમાં અનેક લોકોના મોત થાય છે. વર્ષ બે હજાર બાવીસની અંદર જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે હર્ષદસિંહ પરમારે એક રજૂઆત કરી હતી કે આ બ્રિજ ચાલે એમ નથી, ગમે તે ઘડીએ તૂટી જશે. વર્ષ બે હજાર પચીસ આવ્યું, કોઈ કાર્યવાહી ન થાય અને વીસ વીસ લોકોની જિંદગી હોમાઈ ચૂકી છે ઘટનામાં. આખી ઘટનાની અંદર જે એન્જિનિયર એ નિવેદન આપતા બફાટ કરીને કહ્યું હતું ને કે બ્રિજ જર્જરિત ન હતો, તેમ છતાંય બ્રિજ તૂટ્યો. સો વર્ષની આવરદાવાળો બ્રિજ હતો, ચાલીસ વર્ષે તૂટી ગયો. જુઓ એ બ્રિજના એ આખી દુર્ઘટના બાદ જે અધિકારીએ નિવેદન આપ્યું હતું એ અધિકારીને જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે કેવી રીતે આડે હાથ લીધા અને તેમ છતાંય આડે હાથ લેતા વીસ લોકોની જિંદગી જતી રહી છે ને અધિકારી હસતો હસતો ત્યાંથી જાય છે. જુઓ એ વિડીયો.
તમારું નામ શું છે? તમારું નામ શું છે? તમારું નામ શું છે? તમારું નામ શું છે? નહીં ના તમે કાલે એવું કહેતા કે બ્રિજ સારો છે. બતાવું તમારો વિડીયો, બતાવું તમારો વિડીયો. તમે આ બ્લોક તૂટી ગયો છે, તમને ખબર નથી? તમારી જવાબદારી નથી? તમે આઈને આગળ તમાશા જોવા આવો છો? ગામડાનો વ્યક્તિ મરી જાય એના તમાશા જોવા આવો છો તમે અહીં આગળ? તમને ભાન નથી હોતું? તમારી જવાબદારી નથી હોતી? અરે કમ નહીં વાત કરવાની, કમ નહીં કરવાની, કમ નહીં વાત કરવાની. લોકોનો જીવ ગયો છે, તમારો કોઈ દીકરો મરી ગયો છે, તમને શું ખબર પડે? તમારે આઈને ઊભું જ ના રહેવાનું હોય. બે ત્રણ વર્ષ પહેલા તમારે અહીં આગળ આવવાનું હતું. આવું ખાલી આગળ હોશિયારી મારવા નહીં આવવાનું. તમે અધિકારીઓ બધા ભ્રષ્ટ અધિકારીઓને પાપે આજે આ બધી ઘટના બના છે. બે છોકરા મરી ગયા, શરમ આવી જોઈએ આ લોકોને, આ તંત્ર અધિકારીઓ તો શરમ આવી જોઈએ.
હું તટસ્થ વ્યક્તિ છું, ખાલી સેવા જ કરું છું, પણ તમને રિક્વેસ્ટ કરું છું.
તમારી વાત સો ટકાની હું એગ્રી છું તમારી વાતમાં. બે હજાર બાવીસ થી આ લોકોને ખબર છે, પેલા નાયકા વાળા જે બોલા છે ને એને ખબર છે, બોગસ માણસ છે ઈયો.
હા, પણ હવે હવે બધું એને
ના, પણ સરકારના જનતાના ટેક્સ થી પૈસા બનાવવાનું તો યાર, એમને કઈ
હા,
હવે બધું સાહેબ,
મારા ઘરના તો પૈસા આલવાના નહીં.
ઘરનું કરવાનું તો પછી
હવે થોડી મદદ અને કામ કરવા દો.
અરે મદદ તો કરી, આ બધી મદદ ખાલી મારી વાત સાંભળો, આ મદદ કોઈ કામની નથી.
બહુ કરી, બહુ.
આ બધું જલાસો છે, જલાસો ખાલી. આ તો લોકો મરી જાય પછી જલાસો કરા છે આ લોકો. એમને બોન નથી, આ ફોન કર્યા કરે છે, બધાને ખબર નહીં.
જનતાના પૈસાના ટેક્સ બનાવવાનું છે, એમના ઘરના પૈસાનું બનાવવાનું.
બસ સાહેબ, થોડું રિક્વેસ્ટ યાર, વ્યાજબી ભાષા.
હા હા, અરે આઈને કાલે હોશિયારી ઠોકતો તો એની ફરજમાં નથી આવતું. આરએનબી ડિવિઝન એમ આવે છે, આટલા બધા ખાડા પડી ગયા, આજે બ્રિજ તૂટી નીચે પડી ગયો ને આઈને પાછો કાલે એવું કે છે.
એટલે આ તો રાતે બાર વાગે આ ઘટના બની હોત આખી નદી ભરી જાત લાશોથી, ટ્રકોથી.
હવે મારા વડેલો શાંતિ.
અમે બધો અમે બધો હૈયામાં રાખ્યો છે, અમે એમને
આ તો હવારમાં જે ઘટના બની બરાબર, આ બાજુની ટ્રકો માં ઉતરત અને કાઠિયાવાડી બાજુની ટ્રકો માં ઉતરત, સમજો?
હા, એને સાહેબ અંદર લઈ જવા છે. એ થોડી વાર સાઈડમાં કરી દે.
એટલે આ સવારમાં જે ઘટના બની બરાબર બની કે રાતે બાર વાગે થયું તો શું હાલત થાય?
ચાલો ચાલો. જિલ્લા સદસ્ય તરીકે મેં આજે બે હજાર બાવીસ ની રજૂઆત કરી છે આ બ્રિજની.
આ નદી ભરાઈ ગયું હોત સાધનો પબ્લિકની.
આ અધિકારી આઈને એવું કહે છે કે મને ખબર નથી ને હવે આ તૂટી ગયા પછી એવું કહેતો કે આની બ્લોક તૂટ્યો છે.
તો પછી યાર.
એટલે અહીંયા આગળ વીસ જણા મરી ગયા છે. હવે તમે હું વાત કરો છો? આવી શરમ આવી જોઈએ તમને જરી કઈ. તમારો દીકરો, તમારો ઘરનો કોઈ સદસ્ય મોભી મરી ગયો હોય તો, અને અહીંયા આગળ આવી જાય છે. અહીંયા આગળ સાઠ વર્ષ બીચ ચલાવો છે હજુ તમારે અહીંયા ચલાવું તને.
જે અધિકારીને સવાલ જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે કર્યા હતા, આવા જ સવાલ ગુજરાતની જનતા કરશે ને ત્યારે અધિકારીઓના પેટનું પાણી હલશે. બીજું, ગુજરાતના એ દરેક અધિકારીઓ જે દુર્ઘટના બન્યા બાદ ત્યાં પહોંચે છે, નિવેદનો આપે છે, એ તમામ અધિકારીઓને કોલર પકડીને સવાલ પૂછો કે તમે અત્યાર સુધી શું કરતા હતા? તમારા પરિવારના સભ્યો નથી ગયા ને એટલા માટે તમે આટા ફેરા મારો છો ને એટલા માટે તમે અહીંયા આવીને આ પ્રકારના નિવેદન આપીને જતા રહો છો. તક્ષશિલાથી લઈને મહીસાગર નદીના ઉપર બનેલો એ ગંભીરા બ્રિજ, આટલી દુર્ઘટના બની, એક પણ ઘટનામાં બતાવો સરકાર અથવા સરકારના એ તંત્રએ એક પણ અધિકારીને એમ કહ્યું હોય કે આ ઘટના બાદ આ અધિકારીને દસ વર્ષની સજા અમે આપીએ છીએ.
દુર્ઘટનામાં વળતર પણ રાજ્ય સરકાર ચૂકવે. કેમ એ સરકારી અધિકારી કે જેની હાજરીમાં એ બ્રિજ બન્યો હતો અથવા તો જેની હાજરીની અંદર એ બ્રિજનું મરામત થયું હતું, એના ખુદના રૂપિયા કેમ ના આપવામાં આવે? માણસની મોતની કિંમત અત્યારે માત્ર અને માત્ર ગુજરાતની અંદર સરકારની જાહેરાત, સરકારની સહાય બરોબર છે, પરંતુ અધિકારીને એક પણ સરકારી કર્મચારી અથવા એક પણ સરકારના મંત્રીઓ દ્વારા એ જવાબદાર અધિકારીને સજા નહીં મળે, નહીં મળે ને નહીં મળે. તમારથી જે ઘટના બનતી હોય, જેમાં તમારે જે કરવું હોય તમે કરી શકો છો. આ ખુલ્લો છોડ, આ દોર એ રાજ્ય સરકાર આપી રહ્યું ને એવું લાગી રહ્યું છે. શું માનવું છે તમારે આ ઘટનાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.